અમે તો વર્ષોથી કહેતા આવ્યા છીએ, કોંગ્રેસનું જ રમકડું છે, કોંગ્રેસનું જ એ ડિઝાઇનમાં છે. કોંગ્રેસ માટે જે આંદોલન ચલાવતો હતો એને કોઈ સમાજની પડી નહોતી. પાટીદાર સમાજ સાથે ભયંકર જેને કહીને કે હાર્દિકે વિશ્વાસઘાત કર્યો છે. પાટીદાર સમાજ જ આ ચૂંટણીમાં એને ભૂંડા હાલે હરાવશે એવી મને પૂર્ણ શ્રદ્ધા છે. કોંગ્રેસે સ્વીકાર્યું છે કે ગુજરાત ભાજપનો ગઢ છે, નરેન્દ્ર મોદીનું હોમ સ્ટેટ છે અને એને કારણે અહીંયા રાખવાનું આયોજન એ જ બતાડે છે કે ગુજરાત ભારતીય જનતા પાર્ટી, પ્રજાનો વિશ્વાસ, નરેન્દ્રભાઈ પ્રત્યે લોકોનું માન, મને એમ લાગે છે કે આજ અમારી જીતની શરૂઆત છે. દેશની જનતા સામે સ્પષ્ટ વિકલ્પ છે કે આ દેશ કોના હાથમાં સલામત છે? Who will be prime minister? આ દેશના વડાપ્રધાન કોણ હોઈ શકે અને કોના હાથમાં દેશ સલામત છે? તો બંનેમાં જવાબ મોદી જ આવે છે, કારણ કે દેશ સલામત મોદીના હાથમાં જ રહી શકે છે. કોંગ્રેસના દસ વર્ષના યુપીએના શાસનમાં જે રીતે આતંકીઓને બિરયાનીઓ ખવડાવી છે અને આતંકીઓ સામે કાર્યવાહી કરવામાં ઢીલી નીતિ, ઝીરો ટોલરન્સથી લઈને માત્ર વોટ બેંકની રાજનીતિ, મુસ્લિમ વોટ બેંકની તુષ્ટિકરણ સિવાય બીજું કશું નથી અને એને કારણે આતંકવાદીઓ સામે કડક કાર્યવાહી ન કરી એ દેશની જનતા સારી રીતે જાણે છે.